ડભોઈ બોડેલી રોડ પર HDFC બેંક પાસે મેઇન રોડ ઉપર ગટરનું ઢાંકણું તૂટી જતા વાહન ચાલકો તેમજ રાહદારી માટે મુશ્કેલી. જે પ્રકારે કહી શકાય છે કે છોટાઉદેપુર જિલ્લાનું વડું મથક ગણાતું બોડેલી, જ્યાં અવરજવર માટે વાહનોની હંમેશા અવરજવર રહેતી હોય છે અને અસંખ્ય વાહનો છે જ્યાંથી પસાર થાય છે. જ્યારે બોડેલી જ્યાં HDFC બેંક આવેલી છે, નજીકમાં જ દુકાનો પણ છે, રહેણાંક વિસ્તારો પણ છે અને અહીંથી પસાર થતા લોકોને મુશ્કેલી છે. જે પ્રકારે જોઈ શકાય છે કે આજે HDFC બેંક નજીકનો જે ગટર ખુલ્લી ગઈ છે અને આ જીવલેણ ગટરનું જે ઢાંકણું તૂટી ગયું છે, જેના ઉપર તંત્ર દ્વારા વહેલી તકે સમારકામ કરવામાં આવે તે જરૂરી બન્યું છે. ખાસ કરીને જે પ્રકારે સ્થાનિકો દ્વારા પ્રાપ્ત થતી માહિતી મુજબ 2 દિવસ અગાઉ એક કાર ચાલક છે તે અંદર પડી ગયો હતો, તો આ વધુ જીવલેણ ના બને તે પહેલાં તંત્ર દ્વારા આ ગટરનું જે ખુલ્લું ઢાંકણું છે તેનું સમારકામ કરવામાં આવે તે જરૂરી બન્યું છે.